નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉમરેઠ તાલુકાના વણસોલ ગામના પરિણીત યુવકે યુવતીને લગ્નની લાલચ આપી ગર્ભવતી બનાવી છોડી મૂકી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આણંદ શહેર નજીક રહેતી એક યુવતી ઉમરેઠ તાલુકાના વણસોલ ગામમાં સંબંધીને ત્યાં નવરાત્રીમાં ત્યાં રોકાવા ગયેલી. આ દરમિયાન ગામમાંથી પગપાળા સંઘ અંબાજી ગયો હતો, જેમાં યુવતી પણ અંબાજી પગપાળા સંઘમાં ગઈ હતી. આ પગપાળા સંઘમાં જતી વખતે યુવતી મુકેશભાઈ રમેશભાઈ ચાવડા નામના યુવકના સંપર્કમાં આવી હતી અને ફોનની આપલે પણ કરી હતી, જેથી સંબંધ પ્રેમમાં પરિણમતા યુવકે યુવતીને લગ્નની લાલચ આપી તેની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જેથી યુવતીને 7 માસનો ગર્ભ રહી ગયો હતો. આથી યુવતી પ્રેમી રમેશને લગ્ન કરવા માટે વાત કરતા રમેશ પરિણીત હોય લગ્નની ના પડતા જ યુવતીના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી અને પ્રેમમાં છેતરાઈ ગઈ હોવાનો અહેસાસ થતા યુવતી નાસીપાસ થઈ ગઈ હતી, જેથી યુવતીના સગાઓએ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સથી આરોપી રમેશ મુકેશભાઈ ચૌહાણને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી ડીવાયએસપી જે એન પંચાલે આપી હતી.
ગઈકાલે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આણંદ શહેર નજીક રહેતી એક મહિલાએ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સંબંધી જે વણસોલ ગામે ઉમરેઠ તાલુકામાં રહે છે, તેમને ત્યાં ગઈ નવરાત્રિમાં રહેવા માટે ગયેલ અને ત્યાંથી જ ગામના લોકો સાથે અંબાજી પ્રવાસમાં ગયેલ. તે દરમિયાન પ્રવાસમાં વણસોલ ગામના મુકેશભાઈ રમેશભાઈ ચાવડાએ તેમની સાથે સંબંધો કેળવેલા, તેના મોબાઈલના નંબરની આપલે કરેલી હતી. ત્યાર પછી પ્રવાસમાં આવ્યા બાદ આ મહિલા સાથે ટેલિફોનિક સંપર્ક કરી મિત્રતા કેળવી, તેની સાથે લગ્ન કરી ખોટા વાયદાઓ કરી અને સામરખા ભાલેજ તરફના એક્ઝિટ ટોલનાકા નજીકના ઘરના નીચે અવારનવાર તેની સાથે શારીરિક સંબંધો બાંધેલા અને તેની સાથે લગ્નની બાહેધરી આપેલી હતી. પરંતુ આ મહિલા પ્રેગ્નન્ટ થતા તેની સાથે લગ્ન નહીં કરવું તે મુજબની જાણ કરી તેને તરછોડી દીધેલી. આ બાબતે મહિલાના સગા સંબંધીઓએ પ્રેગ્નન્સી ચેક કરતા તેને 7 માસનો ગર્ભ હોવાની હકીકત જણાવતા અને ત્યારબાદ પણ સામાજિક રીત રિવાજ મુજબ આ મહિલાએ મુકેશ રમેશભાઈ ચાવડાની સાથે લગ્ન કરવાનું જાણ કરતા મુકેશ પોતે પરિણીત હોવાથી તેની લગ્ન કરવાની ના પાડતા આ બાબતે મહિલાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં રેપનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી ગુનામાં એવિડન્સ એકત્રિત કરી, મેડિકલ એવિડન્સ તેમજ અન્ય એવિડન્સ એકત્રિત કરી ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશભાઈ રમેશભાઈ ચાવડાની ધરપકડ કરવામાં આવેલી છે અને વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
આણંદ દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.